નમસ્કાર દોસ્તો, એક પરફેક્ટ મર્ડરનો કિસ્સો છે તે સામે આવ્યો છે. પરફેક્ટ મર્ડર મતલબ કે જેમાં કોઈ ચૂક ના હોય. પ્લાનિંગ એવો કરવામાં આવ્યો હોય છે કે પોલીસ પણ તેમાં થાપ ખાઈ જાય અને મેડિકલ પણ. પરંતુ આ ચોંકાવનારા કિસ્સો છે તે હાલ બહાર આવ્યો છે અને પરફેક્ટ મર્ડર હવે પરફેક્ટ નથી રહ્યું, કારણ કે હવે એ પોલીસ છે તે આરોપી સુધી પહોંચી ચૂકી છે. આખરે પરફેક્ટ મર્ડર કોણે પ્લાન કર્યું હતું, શું કારણે પ્લાન કર્યું હતું, કેમ સામેવાળી વ્યક્તિને મોતને ઘાટ ઉતારવામાં આવે છે અને કઈ રીતે આ સમગ્ર કાંડ બહાર આવ્યો છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. ક્રિમિનલો અલગ અલગ હથિયારોથી અન્ય લોકોની હત્યા કરતા હોય છે. ઘણા બધા લોકો એવા છે કે અલગ અલગ મેથડથી અલગ અલગ વ્યક્તિની હત્યાને અંજામ આપતા હોય છે, મર્ડર કરતા હોય. પરંતુ જ્યારે એક તબીબ છે એ કોઈ વ્યક્તિની હત્યા કરે, કોઈ ડૉક્ટર છે એ કોઈ વ્યક્તિની હત્યા કરે, તો આખો જે પ્લાન છે તે જ આખો ચેન્જ હોય છે અને આ કેસમાં પણ આવું જ કંઈક બન્યું છે. જી હા દોસ્તો, આપણા દેશનું બેંગ્લોર, બેંગ્લોરમાં ડોક્ટર મહેન્દ્ર રેડ્ડી જે મતલબ કે એક સર્જન હતા ગેસ્ટ્રોના અને તેનું ખૂબ મોટું નામ છે, મોટી હોસ્પિટલ છે. એ મહેન્દ્ર રેડ્ડીના લગ્ન છે તે નક્કી થાય છે ડોક્ટર કૃતિકા સાથે, જે પણ એક ચામડી રોગના નિષ્ણાંત હોય છે. આ બંનેના બે હજાર ચોવીસના વર્ષમાં લગ્ન થાય છે. લગ્ન જીવન છે તે અમુક મહિના સુધી સારું ચાલે, પરંતુ આ કૃતિકા છે જે ડૉક્ટર, તેને ગેસની, એસિડિટીની, બીપીની સહિતની અન્ય તકલીફો હતી, જેના કારણે તેને ઘણી વખત પેટમાં પણ દુખાવો થતો હતો. લગ્નના થોડાક મહિના બાદ જ ડૉક્ટર કૃતિકાના પેટમાં દુખાવો થાય છે અને તે પોતાના પતિને કહે છે. એટલા માટે એને કહે છે કારણ કે તે ગેસ્ટ્રો સર્જન હતા. તે ડૉક્ટર કૃતિકાને એકવીસ એપ્રિલે દુખાવો થાય છે. એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે તેને એક ઇન્જેક્શન આપે છે, તેને રાહત થાય છે, પરંતુ બાવીસ એપ્રિલનો દિવસ આવે છે, ફરી વખત તેને દુખાય છે, ફરી વખત તેને ઇન્જેક્શન આપવામાં આવે છે અને તે તેના માયકામાં તેને લઈને જાય છે, ત્યાં મૂકે છે, ફરી ક્લિનિક આવે છે અને સાંજે પાછા તેને પોતાના પિતાના ઘરેથી લઈને ઘરે આવે છે. ત્રેવીસ એપ્રિલનો દિવસ આવે છે, પરંતુ એ રાત હોય છે જે બાવીસ એપ્રિલે, ત્યારે તેના પગમાં દુખાવો થાય છે. ડૉક્ટર કૃતિકાના તેની તબિયત છે તે થોડી બધું લથડે છે, પરંતુ ડૉક્ટર છે તેને ત્રેવીસ તારીખે પણ ડોઝ આપે છે અને ત્યારબાદ અચાનક આ ડૉક્ટર મહેન્દ્ર રેડ્ડી છે તે કૃતિકાના માતા પિતાને ફોન કરીને કહે છે, કૃતિકાની અચાનક તબિયત ખરાબ થઈ છે, તે જવાબ નથી આપતી, તે બોલતી નથી. તેને તત્કાલ હોસ્પિટલ લઈ જવામાં આવે છે, પરંતુ ત્યાં તેને ડૉક્ટરો કહે છે કે આ ઓલરેડી પહેલાં જ મરી ચૂકી છે. હવે વાત આવી છે પીએમની, તો ડૉક્ટર મહેન્દ્ર રેડ્ડી કહે છે કે તેની પત્નીને ચીરફાડ નથી કરવું, તેના શરીરને નથી બગાડવું, પરંતુ તમામ લોકો માની જાય છે. પરંતુ આ જે ડૉક્ટર કૃતિકાની એક મોટી બહેન હોય છે, જે પણ એક ડૉક્ટર હોય છે, નિકિતા, આ નિકિતા જે જીદ કરે છે કે તેને તેની બહેનનું પીએમ કરાવવું છે. આખરે તેની જીદ સામે બધાને ઝૂકવું પડે છે અને તેનું પીએમ છે તે કરાવવામાં આવે છે. પરંતુ પીએમ કરાવવામાં આવે છે ત્યારે ડૉક્ટર જે મહેન્દ્ર રેડ્ડી છે તે અનેક વખત પીએમ રૂમની અંદર અવર જવર કરતો હોય છે, જેના કારણે ડૉક્ટરો છે તે પોલીસને કહે છે અને ત્યારબાદ પોલીસ તેને કહે છે કે ભાઈ તમે તમારી પત્નીનું મોત થયું છે, દુઃખ છે, પરંતુ આપ ડિસ્ટર્બ ના કરી શકો, જેના કારણે તેને બહાર રહેવાનું કહેવામાં આવે છે. બીજી તરફ જે ડૉક્ટર કૃતિકા છે તેના માતા પિતા અને તેની બહેન, તેને એવું લાગતું હતું કે તેની બહેનની તબિયત ખરાબ હતી. ગેસ્ટ્રો સર્જન છે જે તેના પતિ મહેન્દ્ર રેડ્ડી, તેને કેમ એવું ના લાગ્યું કે તેને અન્ય હોસ્પિટલે દાખલ કરવા જોઈએ, તેની તબિયત લથડતી હતી તો બે લાપરવાહી કેમ રાખી? આ એક સવાલ આ લોકોને પૂરી ખાતો. પરંતુ બીજા દિવસે પીએમનો રિપોર્ટ આવે છે અને પીએમનો રિપોર્ટ છે તે નોર્મલ આવે છે. ત્યારબાદ આ લોકોની જિંદગી છે તે ફરી પટરી ઉપર ચાલે છે. ડૉક્ટર મહેન્દ્ર રેડ્ડી છે તે પોતાના નિત્યક્રમ મુજબ પોતાના હોસ્પિટલે જતો હોય છે અને કામકાજ કરતો હોય છે. આમ છ મહિનાનો સમય છે તે વીતી જાય છે. ડૉક્ટર મહેન્દ્ર રેડ્ડી છે તે પોતાનું નવું જીવન છે તે જીવતો હોય છે, પરંતુ અચાનક એક રિપોર્ટ આવે છે અને આ રિપોર્ટ આવે છે વિસેરાનો. જી હા દોસ્તો, જ્યારે કોઈ પણ વ્યક્તિનું પીએમ કરવામાં આવે છે તો તેના શરીરના પાર્ટ્સ છે તેને કાઢવામાં આવતા હોય છે, તેને વિસેરા કહેવામાં આવે છે અને વિસેરાનો રિપોર્ટ છે તે એકાદ મહિનો મોડો આવતો હોય. પરંતુ આ કેસમાં નોર્મલ હતું ડેટ, જેના કારણે કોઈને એવું લાગતું નહોતું કે વિસેરાનો રિપોર્ટ તાત્કાલિક જોઈએ. છ મહિના પછી જ્યારે વિસેરાનો રિપોર્ટ આવે છે તો ડૉક્ટરો ચોંકી જાય છે, પોલીસ ચોંકી જાય છે અને જે ડૉક્ટર કૃતિકાના પરિવારજનો છે એને પણ આંચકો લાગે છે, કારણ કે આ રિપોર્ટની અંદર એનેસ્થેસિયાના ડોઝના કારણે આ ડૉક્ટર કૃતિકાનું મોત થયું હોવાનું બહાર આવે છે. આ સમગ્ર મામલે ખળભળાટ મચે છે અને ડૉક્ટર કૃતિકાના બહેન છે એ હવે પોલીસ ફરિયાદ નોંધાવે છે કે તેની બહેનને યા તો તેના પતિ ડૉક્ટર મહેન્દ્ર રેડ્ડીએ મોત હત્યા કરી છે અથવા તો તેના પરિવારમાંથી કોઈએ. આ સમગ્ર મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસે તપાસ કરી અને મહેન્દ્ર રેડ્ડી સુધી પોલીસ પહોંચે છે. શરૂઆતમાં મહેન્દ્ર રેડ્ડી કહે છે કે તે એક ડૉક્ટર છે અને તેણે પોતાની પત્નીને જે દવા આપી હતી એ નોર્મલ હતી, પરંતુ પોલીસ તેની સખ્તાઈથી પૂછપરછ કરે છે અને આ સમગ્ર કેસ ઉપરથી ખૂબ ચોંકાવનારો પડદો છે તે ઉચકાય છે. ડૉક્ટર મહેન્દ્ર રેડ્ડીએ પોતાની જ પત્ની ડૉક્ટર કૃતિકાને એનેથિસિયાના ડોઝ આપ્યા હતા. આપને જણાવી દઈએ કે એનેથિસિયા છે કે જ્યારે કોઈ વ્યક્તિને ઓપરેશનમાં લઈ જવાનો હોય છે ત્યારે તેને ડોઝ આપવામાં આવે છે, જેથી કરીને તે બેહોશ થઈ જાય છે, પરંતુ તેના ડોઝ જો અગર વધી જાય તો એ વ્યક્તિનું મોત થાય છે. અને ડૉક્ટર મહેન્દ્ર રેડ્ડીએ આ તેની પત્નીને જે એનેથિસિયાના ડોઝ આપ્યા હતા તે ત્રણ દિવસ આપતા હોવાના કારણે તેનો ઓવરડોઝ થયો અને તેનું મોત થયું. સવાલ એ હતો કે તેને પેટમાં દુખાવો હતો, તેનું ઓપરેશન નહોતું કરવામાં આવ્યું, તો શું કારણે એનેથિસિયાના ડોઝ આપવામાં આવ્યા? આ સવાલોના જવાબ સૌ કોઈ મેળવવા માંગતા, સાથે પોલીસ પણ એ જાણવા માંગતી હતી કે શું કારણે મહેન્દ્ર રેડ્ડીએ આવું કર્યું છે. અહીંયાથી ફરી એક વખત એ જાણવા પોલીસ પૂછપરછ કરે છે કે શું કારણે તે આ ડોઝ પોતાની જ પત્નીને આપ્યા છે. આખરે મહેન્દ્ર રેડ્ડીનું મોઢું ખુલે છે અને જે કહે છે એ જાણીને સૌ કોઈ છે તેને ઝટકો લાગે છે. મહેન્દ્ર રેડ્ડીનું કહેવું હતું કે મારી પત્ની સાથે મારા લગ્ન થયા છે. મહેન્દ્ર રેડ્ડીને કોઈ સાથે અફેર હોવાની પણ વાત હતી, લગ્ન પછી પણ અને લગ્ન પહેલાં પણ, પરંતુ તેના લગ્ન છે તે ડૉક્ટર કૃતિકા સાથે થઈ જાય છે. ત્યારબાદ ડૉક્ટર કૃતિકા છે તેને પેટમાં તકલીફ રહેતી, તેને પ્રોબ્લેમ્સ હતા, એસિડિટી, ગેસ અને બીપી જેવા. મહેન્દ્ર રેડ્ડીનું એ કહેવું હતું કે તેની સાથે ખોટું થયું છે. ડૉક્ટર કૃતિકાના પરિવારે શું કારણે એ આ રીતે બીમાર હતી તો મને આ વસ્તુની જાણ કેમ લગ્ન પહેલાં ના કરી? આ વાતને લઈને તેણે એક પ્લાન બનાવ્યો અને આ પ્લાનમાં એ ધારો તો છૂટાછેડા કરી શકતો હતો, પરંતુ તેણે ડૉક્ટર કૃતિકાને જ હટાવી દેવાનો પ્લાન બનાવ્યો. તે પોતાના હોસ્પિટલની અંદરથી એનેસ્થેસિયાના ડોઝને ચોરી કરે છે. ચોરી કર્યા બાદ તેને ઘરે લાવે છે અને એના થોડા જ દિવસમાં ડૉક્ટર કૃતિકાને પેટમાં દુખાવો થાય છે અને એ બહાને તે આ ડોઝ છે તે ડૉક્ટર કૃતિકાને આપતા. ડૉક્ટર કૃતિકા છે તે પણ એક ડૉક્ટર હતા, તેને પણ બધી જાણકારી હતી, પરંતુ તેનો પતિ છે તે સર્જન હતો, તેના ઉપર તેને ભરોસો હતો કે તેનો પતિ છે તે મોટો સર્જન છે અને તે જે દવા આપે છે તે સારી જ હશે, જેના કારણે તેણે દવા ઉપર નજરઅંદાજ કરી અને આ ત્રણ ડોઝ તેને આપવામાં આવે છે અને તેનું મોત થાય છે. આ સમગ્ર પડદા ઉપર પડદો ઉચક્યો છે. નવાઈની વાત એ છે કે છ મહિના પહેલાં પીએમ થયું હતું અને ત્યારે નોર્મલ નેચરલ ડેથ હોવાનું સાબિત થયું, પરંતુ વિસેરાનો રિપોર્ટ હમણાં થોડા દિવસ પહેલાં આવ્યો અને વિસેરાનો રિપોર્ટ આવ્યા બાદ પોલીસ છે તે ચોંકી ગઈ હતી અને આખરે આ મહેન્દ્ર રેડ્ડી સુધી પોલીસ છે તે પહોંચી છે અને તેની ધરપકડ કરી છે, તેની પૂછપરછ કરી છે અને આ પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. અગર વિસેરાનો રિપોર્ટ છે તેના ઉપર શાયદ કોઈની નજર ન જાય, અગર એ રિપોર્ટની માંગ ન થાય, અગર ડૉક્ટર કૃતિકાના પરિવારજનો છે તેને પોતાના જમાઈ ઉપર ભરોસો હતો, પરંતુ ડૉક્ટર કૃતિકાની બહેન છે તેને કંઈક ને કંઈક આમાં દાળમાં કાળું લાગતું હતું અને તેના કારણે જ આ કેસ ઉપરથી પડદો છે તે ઉચકાયો હતો. આ કેસ એક પરફેક્ટ મર્ડર કેસ હતો, કારણ કે કોઈને જાણકારી જ ન થાય, પરંતુ એ ડૉક્ટરે સર્ચ કર્યું હતું, એ જાણ્યું હતું કે એનેસ્થેસિયાનો ડોઝ આપ્યા બાદ જે વ્યક્તિનું મોત થાય છે તો નેચરલ લાગે છે, તે પીએમમાં રિપોર્ટમાં કશું નહીં આવે. આ તમામ જાણકારી મેળવ્યા બાદ તેણે આ મર્ડરનું પ્લાનિંગ કર્યું હતું, પરંતુ એનો પ્લાનિંગ છે તે આ વિસેરાના જે રિપોર્ટ આવ્યા છે તેમાં ફેલ થયો છે અને આખરે આ ડૉક્ટરને હવે જેલમાં જવાનો વારો આવ્યો છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે સામાન્ય રીતે ઘણા બધા ક્રાઇમની ઘટનાઓ દેશમાં બને છે. છરી, છાકા અને પિસ્તલ સહિત અનેક વસ્તુઓથી લોકોની હત્યા થતી હોય છે, પરંતુ જ્યારે એક તબીબ હત્યા કરે છે, એક ડૉક્ટર છે તે કોઈની હત્યા કરે છે, ત્યારે તે પોતાના ધંધામાં જે વપરાતા સાધનો છે એ મેડિકલના સાધનોથી અથવા તો દવાઓથી બીજા વ્યક્તિને મોતને ઘાટ ઉતારતો હોય છે. આ તો ડૉક્ટર મહેન્દ્ર રેડ્ડીનો કેસ બહાર આવ્યો છે. આવા કેટલા કેસ હશે દેશની અંદર જે હજુ સુધી બહાર નહીં આવ્યો. આપનું આ મુદ્દે શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. આવી જ ક્રાઇમની ખબરો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું.